Rajkot માં ફરી રહેલી સિટી બસ અનેક વખત બંધ પડી જવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે શહેરના માલવિયા ચોકમાં જ સિટી બસ બંધ પડી છે. સિટી બસ બંધ પડતા મુસાફરો અને વાહન ચાલકોને હાલાકી પડી હતી. અવારનવાર સિટી બસ બંધ પડી રહી છે. અનેક સિટી બસ રસ્તા પર ધુમાડાના ગોટે ગોટા કાઢી રહી છે. એક બાજુ મહાનગરપાલિકા ઇલેક્ટ્રિક બસો શરૂ કરવાના દાવા કરી રહી છે, ત્યારે બીજી તરફ જૂની અને ખખડધજ સિટી બસો રસ્તાઓ પર ચાલી રહી છે.
Rajkot ની સિટી બસના વધુ એક વખત ધાંધિયા સામે આવ્યા છે. Rajkot ના માલવિયા ચોકની ચોકન ખાતે જ સિટી બસ બંધ થઈ જવાની ઘટના છે તે વધુ એક વખત સામે આવી છે. ત્રંબાથી ત્રિકોણબાગ ખાતે જતી ચુમ્માલીસ નંબરની રૂટની આ બસ છે તે રસ્તાની વચ્ચે જ બંધ થઈ ચૂકી છે. મહત્વનું છે કે કેટલા સમયથી આ બસ બંધ છે, ટ્રાફિક જે છે તે સર્જાઈ રહ્યો છે, છતાં પણ આ બસને ચાલુ કરવામાં કે હટાવવામાં પણ છે નથી આવી રહી. અવારનવાર છે તે સિટી બસો આવી જ રીતના બંધ થવાની ઘટનાઓ છે તે Rajkot મહાનગરપાલિકા સંચાલિત આ સિટી બસ સેવામાં સામે આવી રહી છે. અનેક બસો એવી પણ હજુ દોડી રહી છે કે જે ધુમાડાઓના ગોટે ગોટા કાઢતી હોય તેવી બસો છે તે સામે આવતી હોય છે. એક તરફ સ્માર્ટ સિટીની અંદર ઇલેક્ટ્રિક બસો દોડાવવાનો દાવો છે તે મહાનગરપાલિકા કરી રહી છે, તો તમામની વચ્ચે આવા વરવા દ્રશ્યો પણ છે તે હાલ સામે આવ્યા છે કે જે સિટી બસો છે આ સિટી બસો રસ્તામાં ગમે ત્યાં બંધ પડી જવાની ઘટનાઓ છે તે છાસવારે છે તે સામે આવતી હોય છે. ત્યારે Rajkotના માલવિયા ચોક ખાતે વધુ એક વખત સિટી બસ બંધ થઈ છે. ત્યારે બસ બંધ થતાં વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો આજે પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે અમદાવાદ શહેરમાં વિવિધ જગ્યાએ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.